પ્રાકૃતિક તાલુકો, પ્રાકૃતિક તાલુકો બચાવો, દેશ બચાવો. પ્રાકૃતિક ગામ, પ્રાકૃતિક ગામ, પ્રાકૃતિક તાલુકો. બોલો બોલો. અરે ભાઈ, છોરા થઈ ગયા. જમીન બચાવો, શહેરનો પૈસો ગામમાં, શહેરનો પૈસો ગામમાં, પ્રાકૃતિક જિલ્લો, પ્રાકૃતિક જિલ્લો. થઈ ગયા ફરતી પેલા નંબર વાળો. પ્રાકૃતિક ગામ, પ્રાકૃતિક તાલુકો.
નમસ્કાર. આજરોજ અ, બોરીદ્રા ખાતે અ, પ્રાકૃતિક ખેતી અભિયાન અંતર્ગત અ, રેલીનું આયોજન કરેલ છે, જેમાં અ, અ, શાળાના મુખ્ય શિક્ષક, વિદ્યાર્થીઓ તથા ગામના ખેડૂતો ભાઈઓ તથા બહેનો જોડાયા અને તેમની સાથે અમે ગામમાં આજે રેલીનું આયોજન કર્યું, જેમાં અ, દરેક ખેડૂતોને અ, પ્રચાર પ્રસાર માટે કે લોકો પણ ખે- પ્રાકૃતિક ખેતી કરતા થાય અને પ્રાકૃતિક ખેતી થકી આવનારું અ, ભવિષ્ય અ, સારું રહે અને લોકોમાં પ્રાકૃતિક ખેતીની જાગૃતતા આવે તે માટે આજે રેલીનું આયોજન કરેલ છે, જેમાં બહોળો પ્રતિસાદ મળ્યો અને અમે લોકોને સમજાવીને લોકો પ્રાકૃતિક ખેતી કરતા થાય તે તરફ અમે આયોજન કરેલ છે, જે ખૂબ સારી બાબત છે અને લોકોનો પણ બહોળો પ્રતિસાદ મળે છે. અને આવનારા દિવસોમાં દરેક ખેડૂત મિત્રો આ પ્રાકૃતિક ખેતી કરતા થાય તે માટે અમારી નમ્ર અપીલ છે. અ, મારું નામ Vasava Hemant Kumar Jasubhai, assistant technology manager, Atma Narmada.